ડોક્ટર સંજય પરમાર ગીર સોમનાથ જિલ્લા ભાજપ અધ્યક્ષ જે અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટનો જે અકસ્માત થયો અને એમાં જે દિવંગત આત્માઓ જે થયા છે એમાં અમારા લોકલારીના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એમાં હતા અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એ બધી દિવંગત આત્માઓ જે એમાં અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે એ બધાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ગીર સોમનાથ જિલ્લાના જે પાંચ વ્યક્તિઓ એ પણ એમાં યાત્રાળુઓ તરીકે જતા હતા એ લોકોને પણ શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક ગીર સોમનાથ જિલ્લા તરફથી વેરાવળ ખાતે માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તથા સર્વ દિવ્યંગત આત્માઓની શાંતિ માટે આ એક શ્રત્તાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું આમાં આમ તો ભારતીય જનતા પાર્ટીના બધા હોદ્દેદારો જોડાયા પણ સમાજ તરફથી પણ સમાજ શ્રેષ્ઠીઓ અને વેરાવળના લોકો અને સમગ્ર ગીર સોમનાથ લોકો મોડી સંખ્યામાં અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા વિજયભાઈ રૂપાણી જ્યારે સીએમ હતા ત્યારે પણ એમ જ કહેતા કે હું સીએમ એટલે ચીફ મિનિસ્ટર નહીં પણ હું કોમન મેન છું એ એ ઉક્તિ એમણે જ્યાં સુધી ચીફ મિનિસ્ટર રહ્યા ત્યાં સુધી ચરિતાર્થ કરી હતી એમણે એમના જીવનમાં ઉતારી હતી વ્યક્તિ અને કોમન મેન તરીકે જ એ પોતે ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ કાર્ય કરતા હતા અને સૌરાષ્ટ્રને તો એક બહુ મોટી ખોટ પડી છે કે જે ક્યારેય પૂરી ન શકાય એવી ભારતીય જનતા પાર્ટીને તો છે જ પણ સૌરાષ્ટ્રની